તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વીડિયો લઈને આવી ગયા છીએ. તો આપણે વીડિયો વિશે વાત કરવાની છે. તો હાલ આ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. તો આપણે ક્લિપ વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં કમેન્ટની અંદર જય દશામાં જરૂર નહીં જરૂર લખી નાખજો દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે આજે આઠમો દિવસ છે દશામાના વ્રતનો. હવે ફક્ત 2 દિવસ જ બાકી રહ્યા છે દોસ્તો. અત્યારે હાલ સોશિયલ મીડિયા પર નત નવી ક્લિપો અને વીડિયો વાયરલ થઈ રહ્યા છે અને ઘણી જગ્યાએ ચમત્કારો પણ જોવા મળ્યા છે. ત્યારે હાલ આ ભાઈની ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. આ ભાઈ એમ કહેવાય છે કે દશામાની સાંડળી લઈને ઘેરે પોગતા જ તે દશામાનો પવન આવે છે દોસ્તો. હાલ આ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે દોસ્તો, તમે જોઈ શકો છો દોસ્તો. તો તમને ખબર જ હશે કે દશામાના વ્રતની અંદર ઘણી જગ્યાએ મોટા મોટા ચમત્કારો પણ જોવા મળ્યા છે દોસ્તો. દશામાની સાંડળીમાંથી ઘી પણ નીકળતા હોય છે એવા પણ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વીડિયો જોવા મળી રહ્યા છે દોસ્તો. અને એમ કહેવાય છે કે ઘણા લોકોને પવન આવે છે ત્યારે હાથમાંથી કંકુ પણ વરસતા હોય છે, એવા પણ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વીડિયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો, અને ચમત્કાર પણ જોવા મળ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂરની જરૂર બતાવો દોસ્તો. અને અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના વીડિયો તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો તમને ખબર હતી કે દિવાસાના દિવસે દશામાની સાંડળી લાવીને ઘરે પૂજા કરતા હોય છે દોસ્તો. અને એમ કહેવાય છે કે એક ટાણું સાંજના ટાઈમે એક ટાણું જ કરતા હોય છે, નકરોડા વ્રત પણ રહેતા હોય છે. અને દસમા દિવસે સાંજે દશામાનું જાગરણ હોય છે અને વળતા દિવસે દશામાને પધરાવવા માટે પણ લોકો જતા હોય છે દોસ્તો. અત્યારે હાલ સોશિયલ મીડિયા પર નત નવી ક્લિપો અને વીડિયો વાયરલ થઈ રહ્યા છે. એમાં ભાઈની પણ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. આ ભાઈના હાથમાં દશામાં છે અને દશામાનો પવન આવે છે દોસ્તો. હાલ આ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવી દોસ્તો. તો આ તો આજનો વીડિયો ગમે લાઈક શેર જરૂર. ફરી બીજા વીડિયો મળી, તબ તક કે લીએ જય હિન્દ.